પ્રધાનમંત્રી મોદીએ પહલગામ આતંકી હુમલામાં ક્રોએશિયાના સમર્થન બદલ આભાર વ્યક્ત કર્યો. પ્રધાનમંત્રી મોદીએ પહલગામ આતંકી હુમલામાં ક્રોએશિયાના સમર્થન બદલ આભાર વ્યક્ત કર્યો. વિદેશ મંત્રાલયના સચિવ તન્મય લાલે તાજેતરમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના સંદર્ભમાં ક્રોએશિયાના વડાપ્રધાન આંદ્રેજ પ્લેન્કોવિકનો વિશેષ આભાર વ્યક્ત કર્યો છે. ક્રોએશિયાએ ભારત સાથે એકતા અને સહાનુભૂતિ દર્શાવી હતી, જે માટે વડાપ્રધાને તેમની પ્રશંસા કરી. આ આતંકી હુમલામાં નિર્દોષ લોકોના જાનહાનિથી સમગ્ર દેશમાં શોકની લાગણી છે. ક્રોએશિયાના વડાપ્રધાને ભારત સાથે દ્રઢ સમર્થન અને આતંકવાદ સામે લડવામાં સહયોગની ખાતરી આપી છે. બંને દેશો આતંકવાદ સામે કડક અને એકસાથે લડવાની પ્રતિબદ્ધતા ધરાવે છે. આ પ્રસંગે ભારત અને ક્રોએશિયા વચ્ચે દ્વિપક્ષીય સંબંધો વધુ મજબૂત બન્યા છે ને આંતરરાષ્ટ્રીય સ્તરે આતંકવાદ સામે સંયુક્ત પ્રયાસોની જરૂરિયાત પર ભાર મુકાયો છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે આતંકવાદ સામેની લડાઈમાં આંતરરાષ્ટ્રીય સહયોગ ખૂબ જ જરૂરી છે. ક્રોએશિયાના સમર્થનથી ભારતને આતંકવાદ સામેની લડાઈમાં નવી શક્તિ મળી છે. બંને દેશો વચ્ચે સુરક્ષા, માહિતી વહેંચણી અને રક્ષણાત્મક સહકાર વધારવા પર ચર્ચા થઈ રહી છે. આ ઘટના બાદ ભારતે ફરી એકવાર આતંકવાદ સામે કડક પગલાં લેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. ભારત અને ક્રોએશિયા વચ્ચે વિશ્વાસ અને સહયોગના નવા અધ્યાય શરૂ થયા છે, જે ભવિષ્યમાં દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવશે.
The delegation level talks and other uh, occasions have discussed a very broad range of issues. Uh, as you're aware, the visit takes place uh, against the backdrop of serious global challenges and flux. The leaders discussed regional and uh, global issues, including ongoing conflicts and other major developments. Cooperation in uh, counterterrorism was a, a prominent theme of discussions. Uh, Prime Minister Modi thanked uh, Prime Minister Plenkovic for Croatia's support and solidarity in the wake of the terror attacks in Pahalgam.